તો લાગી રહ્યું છે કે લોકસભા ચૂંટણી પહેલા Congress એક પછી એક ઝાટકા સહન કરવા તૈયાર રહેવું પડશે. આવતીકાલે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે. Congress અથવા આપમાંથી કોઈ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે. થોડા દિવસ પહેલા જ ત્રણ ધારાસભ્યો રાજીનામું આપી ચૂક્યા છે. કઈ વિપક્ષી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપશે તેના પર સસ્પેન્સ યથાવત છે. તો લોકસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી અને Congress તૂટી રહી હોવાના એંધાણ ચોક્કસથી લાગી રહ્યા છે. ઠેર ઠેર કોંગ્રેસી અને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો અને કાર્યકર્તાઓ છે તેઓ મોટી સંખ્યામાં ભાજપમાં સામેલ થઈ રહ્યા છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, વધુ ધારાસભ્ય હવે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ અને કોઈ પણ એક પક્ષમાંથી રાજીનામું આપે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જાણવા માંગીશું, આ સસ્પેન્સ હજુ પણ યથાવત છે કે પછી પડદો ઉઠી ગયો છે નામ પરથી?
જી, વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થયાને લગભગ એક વર્ષ કરતા વધારાનો સમય થઈ ચૂક્યો છે. અત્યાર સુધી કુલ ત્રણ ધારાસભ્ય, એટલે કે આમ આદમી પાર્ટીના એક અને કોંગ્રેસના બે ધારાસભ્યો રાજીનામું આપી ચૂક્યા છે. ભૂપત ભાયાણી, ચિરાગ પટેલ અને સીજે ચાવડા રાજીનામું આપી ચૂક્યા છે અને આવતીકાલે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી પ્રબળ શક્યતાઓના અહેવાલ મારા મળી રહ્યા છે, જેમાં કોઈ પણ અપક્ષ અથવા આમ આદમી પાર્ટી અથવા તો Congress પાર્ટીમાંથી કોઈ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. બીજી મહત્વની વાત કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં કોઈ પણ પક્ષનો વ્યક્તિ જો જોડાવાનો હોય તો તેને આવકારવા માટેની એક સમિતિ તૈયાર કરવામાં આવી છે. તેના ભાગરૂપે પણ ઓપરેશન પાર પડ્યું તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ એક વસ્તુ નક્કી થઈ રહી છે, એવા અહેવાલ મળી રહ્યા છે કે આવતીકાલે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. ઝરણા.
જી બિલકુલ ગૌરવ, આભાર. તો વધુ એક ધારાસભ્યના રાજીનામા પર સસ્પેન્સ યથાવત.